હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર માટે વાર્ષિક પરીક્ષા 2024 માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જેમાં 5 ગુણના પ્રશ્નો, 3 ગુણના પ્રશ્નો અને 2 ગુણના પ્રશ્નોની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. આ પ્રશ્નો એવા છે જે તમારે તૈયાર કરી દેવાના છે અને આમાંથી આવવાની શક્યતા પૂરેપૂરી રહેશે. આની સાથે તમારે આઈએમપી પેપર સોલ્યુશન જોઈ લેવાના છે, જે ચેનલ ઉપર છે વિડીયો. એકવાર જરૂરથી ચેનલની વિઝિટ જરૂરથી કરજો. આ બે વસ્તુ કરશો જો તૈયાર તો જ તમે સારા એવા માર્ક્સ લાવી શકશો, કારણ કે તમામ જે વસ્તુ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે ચેનલ ઉપર એ તમારે તૈયાર કરવી બહુ જ જરૂરી છે. તો એકવાર જરૂરથી એ પણ તૈયાર કરી દેજો, જોઈ લેજો. ચેનલ ઉપર નવા તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ચાલો આપણે 5 ગુણના પ્રશ્નોથી શરૂઆત કરીશું. પહેલો જ પ્રશ્ન તમે જોઈ શકો છો, શ્રમનો અર્થ આપી તેના લક્ષણો સમજાવવાના છે. વ્યાપાર ચક્રના 4 તબક્કાઓ સમજાવો. બજારમાં કિંમત નિર્ધારણની પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. ઉત્પાદનનો અર્થ આપી ઉત્પાદનના સાધનો વિશે ચર્ચા કરો. પુરવઠાને અસર કરતા પરિબળો વિસ્તારપૂર્વક ચર્ચા કરો. સરેરાશ ખર્ચનો અર્થ આપી આકૃતિ સહિત સમજૂતી આપો. બજારનો અર્થ આપી તેના લક્ષણોની ચર્ચા કરવાની છે. અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ આકૃતિ દ્વારા સમજાવો. બેવડી ગણતરીનો અર્થ સમજાવી બેવડી ગણતરી દૂર કરવાના ઉપાયો ચર્ચવાના છે. એની પછી રાષ્ટ્રીય આવક માપવાની ઉત્પાદન પદ્ધતિ સમજાવો. ખાનગીકરણનો અર્થ આપી તેની પ્રક્રિયા સમજાવો. ઉદારીકરણનો અર્થ આપી તેની પ્રક્રિયા સમજાવો. ગાંધીજીએ રજૂ કરેલ ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત સમજાવવાનો છે. અંદાજપત્રનો અર્થ આપી એના ઉદ્દેશોની સમજૂતી આપવાની છે. વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો સમજાવવાના છે. સ્થાન આધારિત બજાર અને જથ્થા આધારિત બજારનું વર્ગીકરણ સમજાવો. બજારનો અર્થ સમજાવી તેના લક્ષણો જણાવો. અંદાજપત્રની કાધના પ્રકાર સમજાવો. માંગને અસર કરતા પરિબળો જણાવો અને રાજકોષ અને કર નીતિની અંગેના કૌટિલ્યના વિચારો વિગતે સમજાવવાના છે. તો આ તો થઈ ગયા 5 ગુણના પ્રશ્નો. હવે 3 ગુણના પ્રશ્નો તમે જોઈ શકો છો અહીંયા. પહેલું છે અર્થતંત્ર વિષયનું મહત્વ સ્પષ્ટ કરવાનું છે. વ્યક્તિગત માંગ અને બજાર માંગની સમજૂતી આકૃતિ સહ આપો. પુરવઠાનો નિયમ સમજાવો. પૂર્ણ હરીફાઈના લક્ષણો સમજાવો. તફાવત સ્પષ્ટ કરવાનું છે. માંગનું વિસ્તરણ, સંકોચન અને માંગમાં વધારો ઘટાડો, અથવા તો એવું પણ પૂછાઈ શકે કે પુરવઠાનું વિસ્તરણ, સંકોચન અને પુરવઠામાં વધારો ઘટાડો. તો માંગ અને પુરવઠો બંનેના તમારે આ પ્રશ્નો તૈયાર કરવાના રહેશે. એની પછી પુરવઠામાં વિસ્તરણ, સંકોચન આકૃતિ સહિત સમજાવવાની છે, જે તમે ઉપર જ અહીંયા તૈયાર કરી દેશો. સ્થિર અથવા તો અસ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા એની સમજૂતી આપો. તો સ્થિર ખર્ચ પણ તૈયાર કરવાનું રહેશે, અસ્થિર ખર્ચ પણ તૈયાર કરવાનું રહેશે. કિંમત ચુસ્તતા વિશે સમજાવો. વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો ટૂંકમાં સમજાવવાના છે. એની પછી ભારતમાં પાયાની સુવિધાઓ વર્ણવો. ઇજારો અને ઇજારાયુક્ત હરીફાઈનો તફાવત આપો. સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રની ટૂંકમાં સમજૂતી આપો. આંકડાકીય માહિતીની આકૃતિમાં આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવવાનું છે. આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે એ તૈયાર કરી દેજો. માંગનો નિયમ આકૃતિ અનુસૂચિ દ્વારા સમજાવો અથવા તો પુરવઠાનો નિયમ અનુસૂચિ અને આકૃતિ દ્વારા સમજાવો. તો માંગ અને પુરવઠો બંનેના નિયમો જે છે એ તમારે એકવાર તૈયાર કરી દેવાના છે, બંને ઇમ્પોર્ટન્ટ છે. અંદાજપત્ર તૈયાર કરવા પાછળના કારણો, વૈશ્વિકીકરણનો અર્થ આપી તેની મહત્વની બાબતો, આવક અસર અને અવેજી અસર વચ્ચેનો અર્થ, ઉત્પાદન સાધનનો અર્થ ઉદાહરણ દ્વારા સમજૂતી આપો, અલ્પ હસ્તક ઇજારાના લક્ષણો સમજાવવાના છે. કૌટિલ્યના મતે જનપદની રચનામાં કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. એની પછી છે શ્રમિક અને નિયોજક વચ્ચેનો તફાવત. અહીંયા જનપદની જગ્યાએ અંદાજપત્ર હશે, ઓકે, ટાઈપિંગમાં મિસ્ટેક થયેલી છે. અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ આકૃતિ દ્વારા સમજાવો. રાષ્ટ્રીય આવકની ગણતરીમાં ઉદ્ભવતી સમસ્યાઓની ટૂંકમાં સમજૂતી આપો. એટલા ક્વેશ્ચન કરી દેવાના છે. હવે બે ગુણના પ્રશ્નો જોઈ લઈએ ઝડપથી, જે એકવાર જરૂરથી તૈયાર કરી દેજો. પહેલાં તૈયાર કરજો, બાકીના પછી તમે તૈયાર કરી શકો છો. વસ્તુઓ અને સેવાઓનો અર્થ ઉદાહરણ દ્વારા સમજાવો. હોમ ચાર્જિસ એટલે શું? વ્યાપાર ચક્રના તબક્કાઓ જણાવો. ગિફન વસ્તુ એટલે શું? માંગ વિધેય એટલે શું? આર્થિક સુધારાઓની પ્રતિકૂળ અસરો જણાવો. સરેરાશ અસ્થિર ખર્ચ અથવા તો સ્થિર ખર્ચ એટલે શું? તો સરેરાશ અસ્થિર ખર્ચ અથવા સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું અને ઉદાહરણ દ્વારા સમજૂતી આપવાની છે. કુલ ખર્ચ અને સીમાંત ખર્ચનો અર્થ આપવાનો છે. રાષ્ટ્રીય આવકની માર્શલ અને ફિશરની અથવા તો પીગુની વ્યાખ્યા આપો. ત્રણ વ્યાખ્યા કરવાની છે, માર્શલ, ફિશર અને પીગુ, ત્રણેયની વ્યાખ્યા કરવાની રહેશે. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે બે મુદ્દા. શ્રમના લક્ષણો જણાવવાના છે, ફક્ત લક્ષણો લખવાના. વસ્તુની માંગની અસર કરતા પરિબળો, વસ્તુની માંગને કઈ બાબતો અસર કરે છે એ જણાવવાનું છે. માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકાર જણાવવાના છે. પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુ એટલે શું? કિંમત ભેદભાવનો અર્થ સમજાવવાનો છે. પછી છે કુલ ખર્ચ અને કુલ આવકનો અર્થ આપો. ભારતની પ્રાચીનતમ નિકાસો જણાવવાની છે. કૌટિલ્યના મતે કૃષિ એ આજીવિકાનું મુખ્ય સાધન છે એ સમજાવવાનું છે. અંદાજપત્રના પ્રકારો સમજાવવાના છે. પુરાંતવાળા અથવા તો કાધવાળા અંદાજપત્રના ફાયદા જણાવો. તો પુરાંતવાળા અને કાધવાળા બંનેના ફાયદા તમારે તૈયાર કરી દેવાના છે. જીડીપી અને જીએનપીનો તફાવત આપવાનો છે, બંને વચ્ચે શું તફાવત છે. પછી છે વિમૂડીકરણનો અર્થ આપી એના પ્રકાર, ઉદારીકરણના લાભ અને ઇજારાના સંદર્ભમાં પેઢી એ જ ઉદ્યોગ એ તમારે બાબત સમજાવવાની છે. એની પછી 25મો ક્વેશ્ચન આપેલો છે, સમયનો ટૂંકો ગાળો એટલે શું? અવેજી અસર એટલે શું? સંપત્તિનો અર્થ જણાવવું. માર્શલે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા. વ્યક્તિગત અથવા તો બજાર માંગ એટલે શું? બંને માંગ તમારે તૈયાર કરવાની રહેશે. ભારત ખેતી પ્રધાન દેશ છે એ સમજાવવાનું છે. અને પછી છે આર્થિક સુધારાનો અર્થ આપો.
અને આર્થિક સુધારાના પાયા જણાવો. તો મિત્રો, આટલા ક્વેશ્ચન જે છે તમને અહીં આપેલા છે એ સારી રીતે તૈયાર કરી દેજો. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, પહેલાં તમારે આ તૈયાર કરી દેવાના છે, કારણ કે બુકમાં ઘણા બધા ક્વેશ્ચન મળી જશે. તો પહેલાં આ તૈયાર કરી તમારી તૈયારી થઈ જાય એના પછી તમે એ ક્વેશ્ચન કરી શકો છો. આની સાથે આઈએમપી પેપરના સોલ્યુશન જોવાના ન ભૂલતા, ચેનલ ઉપર તમને મળી જશે. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.